જબર કોમેડી કરે ની મારા બેટા.
શું હવરા છો?
હે, જિંદગીમાં આ હું જરૂરી છે એમાં સમજ્યો?
હા, એ હાસી વાતો. હે, કીધું આપણે રોટલા કરું કે રોટલી
હા, રોટલા કઈ મોડો થાય રહ્યો છે આપણે. અમે શાકમાં શાક વઘારેલ કરી પડી અત્યારે
અને શાકમાં મનારી ઢોળી નથી રહી છે.
તો દહીં વઘારેલ કરી ભરો
એ જ્યુ
તો આપણે બટાકા ડોગળા કઈ ભરો છે કેમ?
ઈ નથી ઘરમાં નથી, પણ ટેખોડા ખાવા રાશા હોય તાર હોય ને,
એટલે કશું નથી પણ આંગણું કરેલ છે અંદર આંગણું. શું તું એક તો તો જા રાવતાર વાડીએ જા, શાકભાજી લેતા જા.
પણ જે છે ઈ તો આય મોઢામાં
તને ચાર જીજુ
ચાર જવું તાર જે હે.
ઈ તો મારું નામ લીધું તું દાદા.
હારું હેડો જાતો હું કેમ થાય છે.
જા હાટાવની પાછો મોડું થાય છે.
એ હારું.
હો, મારા બેટા કયું રાખતા જ નથી.
એ ઓ
આ ખડકા ખુદવા દેતું નહીં શાકભાજીને. ફુલાવાનો દડો તો સારો બેઠો છે, મોટો થાય પછી શાક કરા. રેગણા ફૂલડો તો બેસી જા નહીં, હમણાં આવશે રેગણે. ડોંગળી તરહાય રી. ટમાટા જોવા દે કેવા આયા, દડા દડા આયા છે ને. મોટો થાય ને પછી વેસવો. હે બીજું કઈ નહીં, જોવા દે. તો બગાડ તો પાછા નહીં આવે ને, બગાડ આવે ને તો પછી આખી ફેલ જાય એમ. મારે ટમાટા આખા ફેલ જાય, બીજું કઈ નહીં. બીજું તો હવે બરસન બરસન હારા. પેથા આ એમ ને બાર આવજો, શાકભાજી આલું તને.
હા ઓએ એટલે હાલશો
તારે ભોડા ના રે મન ના કે તું કે તારે શાકભાજી જુએ છે
ઈ તો મેં કીધું આ તો હેરાન નહીં કરવા રાવતા બાદ.
એમ?
હોવે
એટલે કિલો જુએ, બે કિલો જુએ, ત્રણ કિલો જુએ કે વધુ જુએ
હા, ત્રણ કિલો ચાલશે આપણે.
એવું છે એમ ને?
હોવે
હા, તારા બા લાધો એ ભવરાબા આવ્યો તો કે તું આવ્યો તો?
ઈ તો ખબર નહીં મને આયા હોય તો.
એમ શું લીધું બતાવ દે.
હોવે
છોકરો ડાયો પાછો.
હોવે
જીવ દેમાં ટમાટર હાસુ શું તે કાસું ટમાટું, કાસું ટમાટું તોડી નાખું, કાસું ટમાટું તોડી નાખું. હે, આ ટમાટું ચેમ તોડ્યું?
હે શાક કરવા માર કાકો કે લેતો આવજે રાવતા બાની જઈ.
હા, એટલે ટમાટર હે ને કરવા મારો તળિયે ગાઈ જાય તો શાકભાજી લેવા આવ્યો હોય. સાનું મારું ઘર ભેગું થાય, કઈ નહીં હાલવાનું.
ઈ તો હાસી વાત.
હેડે આ ટમાટું લાઈન શું હાલો ઉભે તને હાલો.
હાલો હાલો આ શાકભાજી.
અને મેલું હમણાં જાણે હતી ને કે હમણાં.
હે રેગડું જોતો કેવું છું, રેગડું લેતો નહીં.
હા, એટલે આને હમણાં રેગડા ઉપરો જા દે કીધું નહીં મેં તને કઈ નહીં હાલવાનું.
બે માર કાકાને કીધું તું કે નથી જાવું નથી જાવું રાવતા બાકન લેવા નથી જાવું, તોય કે જા.
ધોકો લેવા જવા દે આ એમને પૂરા છે. ભલે એના હારું શાકભાજી વાળી એમ ધોળે આવે છે, પણ શાકભાજી હારી થઈ છે, જવા દે.
આ સાતો એવો બન્યો છે ને મજા આવે એવી.
રેડી હતો આમ તો કમ્પ્લેટ,
કમ્પ્લીટ. તમે આવા હાથ કરો, ભૂખ લાગી છે.
પણ ચમ રોટલા પેલા સા
એ તાર કરવાના હોય છે રોટલા, અને હું કર્યા ની તો કૂતરા ખાઈ ગયા છે અંદર.
પણ કઈ નથી આલ્યું.
ચમ એટલે ના આલ્યું અત્યારે બે ખાધી.
બે મેલી હબુથી. હોય
મારો છોકરો થી તે બે ઘાતી થોલું
ખબર તો છે ઈ વળગાડે હે જવું એવો
એક મિલ્યો ને તો પડોટ થો.
કઈ નથી પડે બાવળા બળ હે રાવ તો ડો ગામ મના મેલી.
હવે મારે કાંઈક કરવું તો પડશે.
હું કરવું પડશે. જાતા હો તો હવે
આઈડિયા રેડી હું દાતા હું તો બાબા સંપલ પડ્યા બાબા.
રેડી રેડી જાતા હો તો
મેથી ના બનાવું થેપલા રે, ફૂદું ફરકે હશે. ટમાટર ડોગરી ના.
હાલો, હગા માટે છોકરો જોતો છે, પણ અમારા ગામમાં તો કોઈ નથી એવું રૂપાળું, અને એમાં પાછો તમારે તો રૂપાળો જોવો છોકરો હું.
મારો છોકરો છે ને,
અને હે ગરીબ હશે ચાલશે,
મારો છોકરો હાવ ગરીબ.
પણ એવું તો અમારા ગામમાં કોઈ નહીં, બધા પૈસા વાળા છે.
સે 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 સે
હે હવે ઘરે બે મિનિટ પછી ફોન કરો. શું શું લાવતા?
આ બાબા બા લાધા બે બે પુડા તું બે હાય ચીબા દેડ્યો ચીબા દેડ્યો.
હે હું ઓલ્યા રાતો તો શાકભાજી લેવા કેમ ગામમાં?
શાકભાજી ને શાકભાજી ને શાકભાજી આ લે પાંચ કિલો શાકભાજી તારા માટે.
હા, એટલે ચમ
આ મારા બોડા આલી તને, તું મારો ભાઈબંધ નહીં.
એવું એમ?
મુએ
હારું તું તારે હું શું તારો મારે ખગું કરાવું છે એટલે
ચા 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 જાવું છે. છોકરો મારે લાલ
સમજો સમજો સમજો. આ વાત કરતો તો તારે
હજાર પગાર સો હજાર
હે સો છે મારા બેટા ના પાડશે, એ તો કે અમારે ગરીબ જ જોતો હશે.
સાઠ હજાર કે ને પડે, શું ખબર પડે? તાર તો કરાવવું જ છે ને.
રેડી રેડી, હા રેડી રેડી.
અને કઈ હાલવા બાલવાનું એ કઈ ગાડી બાડી હાલવાના?
ઈ રે ઈ તો આ છે ખરી, પણ એમાં મારે કમિશન કંઈક લેવું તો પડશે.
હા,
આ શાકભાજી દાડે કઈ ના મળે ઉએ પાછો. એટલે ટમાટર છે મારામાં રોત શાકભાજી.
ટમાટા છે. ઉવે શાકભાજી તો વાત અભળ, જો તે હગું કરાવી નાખું ને તો આજીવન શાકભાજી મારા તરફથી બસ, આજીવન.
હા હા એવું એમ આજીવન.
હવ
હારું પર ફોન કર.
જબર મેળ આવ્યો છે.
હાલો લીલા, અલા પીળા દે, શું કરો છો? હગું ચડી ગયું. દહેજમાં શું આલશું પેલું એમ કીધું મને.
કા ખારું લાગે
ડિફેન્ડર એ ઓલી ગાડી આવે એક કરોડ.
ઈશુ એક કરોડ વેસી મારીશ હું તો.
ઓવે તાર એ શાંત પડશે પણ. અને બીજું બીજું કેટીએમ
એટીએમ શું ચેવું એમ ચેવું એમ
એમ નહીં લે, બાઈક કેટીએમ આવે ઈ ચીટો ના
બધું કેટીએમ નહીં, પૈસા હાલતો રાખે.
હારું પૈસા હાલ રહો.
કેટીએમ નહીં જોતું.
હારી તો હું હમણે કાલ કરું વાત. આવ અમે બે.
મસ્ત કરો શીરો કર દો પાછો ખાવા
હારું એવો રેડ રેડ.
થઈ ગયું ને સેટિંગ.
ઈ કે કાલ જોવા આવજો છોડી પછી એ છોકરાને જોવા આવશે.
તો વાત ભલ તું પોત ઘરે હું મારે શાકભાજી તારી આમ મેલાવું અને થેપલા કરીને થેપલા મેલવરાવું.
હે જી જી રાખો ને તમે.
થેપલા મેથીના. હા, ભેહું છે ને મારે ચાર ચાર ભેહું છે.
હે ચાર ભેગું છે. હારું તો હે બે કિલો નહીં, થોડુંક વધારે મેલ દે.
કેટલું? બે બે કિલો મેલું જી? બે કિલો. હા, અને પાંચ કિલો પાંચ કિલો.
હે પાંચ કિલો માર ઘર પર કે ફોચી ખાવાય નથી, મેળ આવ્યો છે.
હા, બીજું કાંઈ જોઈએ કે દે પાછા.
હે હા બા બા ભરે હમણે ચાર હજારની જરૂર હતી થોડાક.
પૈસા તો આપણે ઘણાય નહીં. હા, પૈસા એ હું લઈને આવું બધું.
હા, પૈસા તું લઈને આવે છે?
પૈસા પાંચ હજાર લાવું બસ.
જોઈ, મેં તને હગું તો કરાવ્યું છે અને એક કરોડની ડિફેન્ડર હાલે છે, તો પચાસ હજાર તો કમિશન થાય મારે.
હા, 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 પેલથી હગું તો થવા દે.
હગું તો થાય થાય છે, પેલા હાલવા પડે નહીં.
એ બધું લઈને આવું ઘરે હે ને ગીચામ કઈ ને પચાસ હજાર.
હા, રેડ હું હેડવો.
ટેન્શન ના લેતો તું, ટેન્શન ના લે, તારું જીવન હું બદલી નાખું બસ.
હે, હા રેચ એ હો,
ખાલી હગું કરાય તું. અમે વાઢો હે, ચાલુ થતું નહીં ગતું.
આમ જ કરાય. શાકભાજી કાયમ લેવું હોય તમારે આઈડિયા શીખવો હોય ને તો મારા કને હેડે આવતું.
હા
શું હે હે હા રોજ હા, આ બધા હેડ્યો તો એ તો ગામમાં હેડ્યો હતો.
હા, તું જા, એ તો હું કરાવું બધું. હું લઈને આવું. આ બાદ હેરો આ બાદ હવે જા. કેટલી ઘોડબી હેડ્યો દાદી, ઘોડબી.
હે, મારે ભૂતાલાલ લેતો આવું.
એટલે હું લઈને આવું, તું જા.
તું લ્યો તો તો હેડ્યો તો.
આ બધું લેતા આવું જા. ચો મેળ આવ્યો મારા છોકરાનું ઠકણું પડી છું. ઘરે જાઉં, પચાસ હજાર રૂપિયા લઈ દઉં અને શાકભાજી બધું આલુ પડશે ને લાધા.